કરશે ઝી ચોવીસ કલાકના કોન્કલેવમાં કુબેર ડિંડોની ચહેરાત ધોરણ એક થી આઠ માં સોળ હજાર સાતસો શિક્ષકોની ભરતી થશે અન્ય માધ્યમોમાં એક હજાર આઠસો ને બાવન જગ્યા ભરાશે ધોરણ નવ થી બાર માં દસ હજાર સાતસો શિક્ષક સહાયકની ભરતી થશે જુલાઈ સુધીમાં તમામ ભરતીઓ પૂરી કરી દેવામાં આવશે ભરતી કેલેન્ડર કદાચ તમે તૈયાર કર્યું હશે તો આ કેલેન્ડર ના આધારે તમે જણાવો કે એક વર્ષમાં કેટલા વિદ્યા સહાયકોની આપ ભરતી કરવા માટે જઈ રહ્યા છો અને કુલ જરૂરિયાતના કેટલા ટકા શિક્ષકો આવનારા સમયમાં શાળાઓને મળશે અત્યારે જે આપણે ભરતી પ્રક્રિયા જે ચાલુ છે સોળ હજાર સાતસો એ આપણા એકથી આઠ ધોરણમાં આપણે ભરતી કરવા જઈ રહ્યા છે અને અન્ય માધ્યમ જે આપણે ચાલે છે સાત માધ્યમો આપણા અન્ય છે જેમાં પણ અઢારસો ને બાવન જગ્યાઓ એ આપણે પહેલીવાર આપણે ભરવા જઈ રહ્યા છે અને દસ હજાર સાતસો જે છે એ શિક્ષણ સહાયક આપણા જે નવ દસ અને અગિયાર બાર એમ કુલ મળીને આ જે જે આપણી પ્રક્રિયા છે પૂર્ણ કરી કરીએ છીએ અને એના પછી જે જગ્યાઓ ખાલી રહેવાની છે જે અત્યારે એકત્રીસ દસે મિત્રો રિટાયર થશે આ એકત્રીસ પાંચે જે મિત્રો રિટાયર થયા છે એ જગ્યાઓ જે છે એ પણ અમે પત્રકમાં લઈને જે બાકીની જે જગ્યાઓ ખાલી રહેવાની છે એમાં ધ્યાન સહાયક જે આપણું જે પોલિસી છે એ ચાલુ રાખીએ છીએ અને એ જ્ઞાન સહાયકમાં ખૂર્તી કડી છે એ શિક્ષણના હિતમાં અને વિદ્યાર્થીઓ શિક્ષણ ના બગડે એના માટે એ જ્ઞાન સહાયકમાં પણ આપણા વિદ્યાર્થીઓને તાલીમી સ્નાતક થયેલા છે એમને લઈશું એમાં આપણે જે પ્રાઇમરીમાં જે ભરતી થવાના છે ને એકવીસ હજાર આપણે આપવાનું નક્કી કર્યું છે અને માધ્યમિકમાં ચોવીસ હજાર અને ઉત્તર માધ્યમિકમાં છવ્વીસ હજાર એટલે ફેથફુલી બધી જ વ્યવસ્થા આવનારા સમયમાં આપણે પૂર્ણ કરીશું આવનારા સમયમાં હું સમજી ગયો પણ કેલેન્ડર વાઇઝ કોઈ મંથ વાઇઝ કે એવી રીતનું કોઈ શેડ્યુલ તૈયાર કર્યું છે શેડ્યુલ આપણો તૈયાર હતો એ પ્રમાણે આ આ જુલાઈમાં પ્રક્રિયા આપણે પૂર્ણ કરીશું કરેક્ટ જુલાઈ સુધીમાં જુલાઈ થઈ જશે અત્યારે ચોઈસ ફિલિંગ અત્યારે નવ દસ અને અગિયાર બારની અત્યારે અગિયાર બાર ની આજે જ ચોઈસ ફિલિંગ મૂકી છે અમે જે ચાલુ થશે પછી નવ દસ ની અને છ થી આઠ અને એક થી પાંચની ચોઈસ ફિલિંગ ચાલુ છે એટલે પૂર્ણ થશે આ પોર્ટલ પરની પ્રક્રિયા છે ટેકનિકલ થોડી એટલે એમાં થોડો સમજદ શિક્ષક ભરતી પ્રક્રિયાને લઈને આ મોટા સમાચાર જુલાઈ મહિનાના અંત સુધી ભરતી પ્રક્રિયાઓ પૂરી થશે કોન્કલેવમાં કુબેર ડીંડોનો દાવો બાવીસો આચાર્યોની ભરતી પૂરી થઈ ગઈ છે કુબેર ડીંડુનું કહેવું બાવીસો સાહીઠ શિક્ષકો હાજર થઈ ગયા છે જુલાઈમાં પૂરેપૂરી ભરતી પ્રક્રિયાઓ પૂરી કર્યા છે શિક્ષકોની ભરતીને લઈને અને મને યાદ છે તમારો જવાબ એ વખતે ખૂબ જ વાયરલ થયો તો કે પંદરમી જૂન સુધીમાં શિક્ષકોની ભરતી થશે આ એ પછીના બીજા વર્ષની પંદરમી જૂન આવી રહી છે શું કહેશો સૌને મારા નમસ્કાર જી ચોવીસ કલાક શિક્ષક ઉમેરમાં હું આપનું સ્વાગત કરું છું આપની વાત સાથે હું સંમત છું સવિશેષ આપણી ભરતી પ્રક્રિયા હાલના તબક્કે પણ આપણી ચાલુ છે અત્યારે સોળ હજાર છસો જેટલા આપણા પ્રાથમિક ટેટ વન ટેટ ટુ એક આઠ ધોરણના શિક્ષક મિત્રોની ભરતીની પ્રક્રિયા ઓલરેડી ચાલુ થઈ ગઈ છે જી અને અત્યારે હું આપની આ જે શિક્ષા સંવાદ ઓકલે હું હાજર અહીં આવ્યો છું એના પહેલાં અત્યારે અગિયાર ના જે ચોઈસ ફિલિંગનું પોર્ટલ ખુલ્લું મૂકીને આવ્યો છું અત્યારે હાલમાં જ એટલે દસ હજાર સાતસો જેટલા શિક્ષક મિત્રો આપણા નવ દસ અને અગિયાર બાર એની ભરતી પ્રક્રિયા પણ હાલમાં ચાલુ છે ડીલે થયું છે વાત સાચી છે આપને એના કારણો બધા અલગ અલગ આ આપણી પારદર્શક ભરતી આપણે કરી રહ્યા છે પોર્ટલ પર ભરતી કરી રહ્યા છે એટલે ટેટ વન ટેટ ટુ ટાટ માધ્યમિક ટાટ ઉત્તર માધ્યમિક એચ મેટ એટ ટાટ આ સાત પ્રકારની ભરતીઓ આપણે કરી એમાં એચ એચ મેટને આપણે પ્રાયોરિટી પહેલાં આપી એટલે એ જે આપણા બાવીસો જેટલા એ જ મેટ આચાર્યોની ભરતી ઓલરેડી પૂરી થઈ ગઈ એના પછી બાકીના આપણે જૂના શિક્ષકોની ભરતી આપીએ બાવીસો ને સાહીઠ જેટલા શિક્ષક મિત્રો હાજર થઈ ગયા છે અને બીજું આ સતત ચાલતી પ્રક્રિયા એ છે કે આપણે જિલ્લા ફેર પહેલીવાર આટલા વર્ષો પછી પોતાના જિલ્લાનો લાભ મળે એના માટે જે નવો નવો જીઆર નવો ઠરાવ કરીને આપણે જે વ્યવસ્થા કરી એના માધ્યમથી શિક્ષકોને નવી જગ્યા મળી એટલે ત્યાં જિલ્લા ફેર બદલીવું થઈ તાલુકા તાલુકાભેરથી ને આંતરિક બદલીઓ આ બધી પ્રોસેસ કરતા સમય લાગ્યો એટલે હવે આપણે ફૂલ ફેતમાં આ ભરતી પ્રક્રિયા ઓલરેડી ચાલુ છે અને ટૂંકા સમયમાં આપણે ક્રમિક ભરતી અગિયાર બાર નવ દસ છથી આઠ અને એકથી પાંચ અને અન્ય માધ્યમ એ ઓલરેડી ચાલુ છે અને ટૂંકા સમયમાં આ અત્યારે આચારસંહિતા પણ છે એટલે અત્યારે ચોઈસ ફિલિંગ થયા પછી આચારસંહિતા પૂરી થાય એના પછી આપણે ઓર્ડરો આપીશું એટલે આ વખતે આ સમયસર આપણે ભરતી પ્રક્રિયા સત્ર શરૂ થાય એના પહેલા થઈ જશે ધન્યવાદ કોઈ તારીખ કોઈ તારીખ તારીખ એટલે નથી આપતો કે આ પોર્ટલ પરની ભરતી છે એટલે આપણે પારદર્શક ભરતી પ્રક્રિયા ઓનલાઈન થોડી એમાં પોર્ટલની પણ સમસ્યા થોડી અમારી રહેતી હતી પણ આ જુલાઈ આ જૂન અને જુલાઈ જુલાઈમાં આપણે પૂરેપૂરી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું વડોદરામાં ફરી વળ્યું મોત વાઘોડિયામાં કાર ચાલકે ગુજારો